તો સ્વાગત છે મિત્રો આપણે એક નવા વિડીયોની અંદર. આજે આપણે વાત કરવાની છે કે તમારી વિડીયો કોઈ પણ વ્યક્તિ લઈને અપલોડ એમની ચેનલમાં કરે છે તો આપણને ખબર કઈ રીતે પડે છે અને આપણે એની ઉપર એક્શન કઈ રીતે લઈ શકીએ છીએ કે એ વિડીયો આપણી ન ચડાવે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સૌથી પહેલાં તો મિત્રો તમારે એ વિચારવાનું છે કે આપણી YouTube ચેનલના વિડીયો કોઈ પણ વ્યક્તિ બીજો અપલોડ કરતો હોય ડાઉનલોડ કરીને તો આપણને ખબર કઈ રીતે પડે, તો એ સ્પેશિયલ વિડીયો છે આપણા માટે. અને આ વિડીયોમાં તમે એ જોઈ શકો ઘરે બેઠા કે તમારી વિડીયો કોઈ પણ વ્યક્તિએ ડાઉનલોડ કરીને એમની ચેનલની અંદર અપલોડ કરી છે તો તમે ચેક કરી શકો છો કયો કયો વિડીયો અપલોડ કર્યો છે, કેટલો અપલોડ કર્યો છે, એમની ચેનલનું નામ શું છે, એમની ઈમેલ આઈડી શું છે, બધી ડિટેલ તમે જોઈ શકો છો. અને તમારે કોપીરાઇટ સ્ટ્રાઇક તમારે આપી છે ને તો પણ તમે ત્યાંથી એક્શન એના માટે લઈ શકો છો. વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એટલી જેટલી પણ મારી પાસે નોલેજ છે ને એટલી નોલેજ તમારા માટે દરેક વિડીયોની અંદર હું લઈને જાઉં છું. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ મિત્રો. સૌથી પહેલાં તો મિત્રો ઘણી વખત કેવું બને છે કે આપણા જ વિડીયો કોઈ બીજો વ્યક્તિ ડાઉનલોડ કરીને એડિટ કરીને એમની YouTube ચેનલની અંદર ચડાવે છે, પણ જ્યાં સુધી મિત્રો આપણે એક્શન નથી લેતા ત્યાં સુધી એ વ્યક્તિ છે ને ઉપરા ઉપર વધારે વિડીયો અપલોડ કરતો રહેશે, એટલે આપણને ખ્યાલ પણ નથી હોતી, કારણ કે આપણી પાસે ફરતી ફરતી વિડીયો ક્યારે આવે, જ્યારે એની ચેનલમાં વિડીયો એ વાયરલ થાય ને ત્યારે આપણને ખબર જ પડે. ત્યારે એ વિડીયો છે ને લગભગ 50થી 1 કે મતલબ લાખ વ્યૂઝ એમને મળી ગયા હોય ત્યારે આપણને ખબર પડે. હવે તમે વિચારી લો કે ત્યાં સુધી એની પાસે કેટલી બધી અર્નિંગ થઈ જશે અને આપણે કોપીરાઇટ ક્લેમ પણ એને નથી આપ્યો હતો કે જેની અર્નિંગ આપણને મળે એમ. તો આપણે એના માટે એક્શન લેવાનું હોય તો તમે લઈ શકો છો, પણ અત્યારે હાલની અંદર આપણે ચેક કઈ રીતે કરવાનું છે કે તમારી YouTube ચેનલના વિડીયો કોઈ પણ બીજી વ્યક્તિએ કઈ રીતે અપલોડ કરેલા છે, કેટલા એમના સબસ્ક્રાઈબ છે, એમની ચેનલના નામ શું છે અને બધી માહિતી, કેટલા વિડીયો અપલોડ કરેલા છે, બધી ડિટેલ તમને આ વિડીયોની અંદર મળવાની છે. તમે કઈ રીતે ચેક કરી શકવાના છો તો વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો. અને જે લોકો ચેનલની અંદર નવા છે એમને ખાસ વિનંતી છે કે યુટ્યુબ રિલેટેડના જેટલી પણ મારી પાસે નોલેજ છે એટલી દરેક નોલેજના વિડીયો આપણી ચેનલની અંદર મેં અપલોડ કરેલા છે 1500થી વધુ. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો તમારે ક્રોમ બ્રાઉઝરની અંદર યુટ્યુબ સ્ટુડિયોની અંદર તમારે ચેનલની અંદર ઓપન કરી લેવાની છે. કઈ રીતે તો તમને અહીંયા સ્ક્રીન ઉપર દેખાડી રહ્યો છું. તો કંઈક આ ટાઈપને તમારી ચેનલને અહીંયા ઓપન કરી લેવાની છે, જેની અંદર તમને અહીંયા બધા ફીચર, તમને અહીંયા યુટ્યુબના જેટલા પણ ફીચર મળે છે ને એ બધા ફીચર તમને અહીંયાથી મળી રહેશે. હવે આની અંદર મિત્રો એક ફીચર એ પણ તમને મળે છે, જે ચેનલ મોનોટાઇઝન થયા પછી તમારે એ કોપીરાઇટ મંચને ચાલુ પણ કરવું પડે છે.
એના વગર તમને કોપીરાઇટના વિડીયો કોઈ પણ દેખાડશે પણ નહીં. તો હવે કઈ રીતે તમને ખબર પડશે એ તમને કહી દઉં. તો તમને અહીંયા ઘણા બધા ઓપ્શન મળી રહ્યા છે. જોઈ લો, અહીંયા YouTube ચેનલના સેટિંગના ટોટલ વિડીયો તમે અહીંયા જે ઓપ્શન છે જોવા મળી રહ્યા છે. એની અંદર એક સી નામનું એક આઇકનવાળું ઓપ્શન છે. સી કયું છે મિત્રો? આ સીવાળું. હવે તમારે એની ઉપર મિત્રો ક્લિક કરી લેવાનું છે. તો આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. જેવું એની ઉપર ક્લિક કરશો ને એટલે એક નવું પેજ તમારી સામે અહીંયા ઓપન થશે. તો અહીંયા પહેલા નંબરનું સ્ટેપ શું લખેલું છે? મેળ ખાતા વિડીયો. મતલબ તમારી જે ચેનલની અંદર જે પણ તમારા વિડીયો છે એ જ વિડીયો તમારા કોઈ પણ કટ લઈને કોઈ પણ વ્યક્તિ એમની ચેનલની અંદર અપલોડ કર્યો છે તો ઓટોમેટિક અહીંયા મેળ ખાતો વિડીયો થઈ જશે, મતલબ મેચ થઈ જશે ને આપણને અહીંયા સ્ક્રીનમાં જોવા મળી રહેશે કે તમારી વિડીયો કયા વ્યક્તિએ ચડાવી છે, ચેનલનું નામ શું છે, બધું તમને અહીંયાથી જોવા મળી રહેશે. હવે આપણી તો ટેકનિકલની વિડીયો છે, તમને મિત્રો ખ્યાલ હશે, અને ટેકનિકલની વિડીયો કોઈ પણ વ્યક્તિ અપલોડ કરતો નથી, કારણ કે કોમેડી હોય કોઈ અન્ય હોય તો અમુક અમુક કટ લઈને છે ને મિક્સિંગ લોકો કરતા હોય છે. પણ આપણી ટેકનિકલની વિડીયો છે એટલે ઘણા લોકો છે ને મિક્સિંગ કરતા નથી. એટલે આપણે અત્યારે હાલની અંદર મેળ ખાતો વિડીયો એક પણ નથી, મતલબ આપણી વિડીયો કોઈ પણ વ્યક્તિએ અપલોડ કરી નથી, પણ તમને અહીંયા જોવા મળશે. તમારી કોઈ પણ વિડીયો કોઈ વ્યક્તિએ અપલોડ કરી છે તો તમને મિત્રો અહીંયા જોવા મળશે. હવે એને વિડીયો તો જોવા મળશે, સાથે એમને કેટલી એમની ચેનલની અંદર વ્યૂઝ મળેલા છે, એમની ચેનલનું નામ શું છે, કઈ તારીખે એમને વિડીયો અપલોડ કર્યો છે, એમની ઈમેલ આઈડી પણ સાઇટમાં જેવી રીતે તમે આ રીતે આમ કરશો ને તો અહીંયા બધી ડિટેલ લખેલી છે. જો મેસેજ કરવો તો એને તમે મેસેજ કરી શકો છો. જો અહીંયા બધી અહીં લખેલી છે, ચેનલમાં કાઢી નાખવાની વિનંતી કરી તો એની ઉપર ક્લિક કરીને તમે એની ઉપર એક્શન લઈ શકો છો. કોપીરાઇટ ક્લેમ કે કોપીરાઇટ સ્ટ્રાઇક પણ અહીંયાથી આપી શકો છો. બધા જ ફીચર તમને અહીંયાથી મિત્રો મળી રહેશે આવી રીતે. તો આ વિડીયો તમને મિત્રો ખાસ કેવો લાગ્યો? કોપી કરવાનો સ્પેશિયલ છે મિત્રો, જે લોકો આપણા વિડીયોની કોપી કરતા હોય ને એના માટે આ સ્પેશિયલ હતો અને આપણે એના માટે મિત્રો છે ને એક્શન લઈ શકીએ, જેથી કારણ કે યુટ્યુબની અંદર બે જગ્યાએ ગમે ત્યારે અર્નિંગ થતી હોય વિડીયોની અંદર તો ગમે ત્યારે એક ચેનલની અંદર પ્રોબ્લેમ આપણે થઈ શકે છે. એટલા માટે થઈને આપણે કોપીરાઇટ ક્લેમ અથવા કોપીરાઇટ સ્ટ્રાઇક આપણે આપવી જરૂરી બને છે. એટલા માટે મિત્રો બહુ ફીચર સારામાં સારું છે. બસ તમારી ચેનલ મોનોટાઇઝેશન થયા પછી તમારે આ મંચને ચાલુ કરી દેવાનું છે અને તમારી વિડીયો કોઈ પણ વ્યક્તિ ચડાવશે તો તમારે અહીંયા આવીને ચેક કરી લેવાનું છે. જો મેળ ખાતી વિડીયો હશે તો તમે અહીંયાથી કોપીરાઇટ સ્ટ્રાઇક અથવા કોપીરાઇટ ક્લેમ તમે અહીંયાથી આપી શકો છો. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. Technical Jay Gogaને.